નમસ્કાર. ચાલો, આજે આપણે એક ખૂબ જ મહત્વના વિષય પર વાત કરીએ. ગુજરાતમાં કામ કરતી મહિલાઓને કાયદાકીય રીતે કયા હકો અને સુરક્ષા મળે છે એ સમજીએ. તો સવાલ એ થાય છે કે એવા કયા કાયદાકીય હકો છે જે વર્કપ્લેસ પર મહિલાઓને પ્રોટેક્શન આપે છે, એમને સશક્ત બનાવે છે? ચાલો, આનો જવાબ શોધીએ. આ સમજૂતીમાં આપણે ચાર મુખ્ય ભાગમાં વાત કરીશું. સૌથી પહેલા આર્થિક સમાનતા અને હકો, પછી સલામતી અને ગૌરવની વાત, ત્રીજું માતૃત્વ અને આરોગ્ય સુરક્ષા અને છેલ્લે જો આ અધિકારોનું ઉલ્લંઘન થાય તો શું કરવું? તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી, આર્થિક સમાનતા અને અધિકારો. આ એ સુનિશ્ચિત કરે છે કે દરેકને યોગ્ય વળતર અને આગળ વધવાની તક મળે. આની પાછળ એક બહુ જ મજબૂત કાયદો છે, સમાન મહેનતાણું અધિનિયમ 1976. આ કાયદાનો મૂળ સિદ્ધાંત એકદમ સીધો અને સ્પષ્ટ છે: સમાન કામ માટે સમાન વેતન. એટલે કે સ્ત્રી હોય કે પુરુષ, જો કામ સરખું છે તો પગાર પણ સરખો જ હોવો જોઈએ. લિંગના આધારે પગારમાં ભેદભાવ કરવો એ માત્ર ખોટું જ નથી, પણ કાયદા મુજબ એક સજાપાત્ર ગુનો છે. અને હા, આ સુરક્ષા માત્ર પગાર સુધી જ સીમિત નથી. આપણું બંધારણ પોતે આની ગેરંટી આપે છે. આર્ટિકલ્સ 14, 15 અને 16 સ્પષ્ટપણે કહે છે કે નોકરીમાં ભરતી હોય, પ્રમોશન હોય કે પછી ટ્રાન્સફર, કોઈ પણ જગ્યાએ જેન્ડરના આધારે ભેદભાવ ન થઈ શકે. આનાથી મહિલાઓની આખી કરિયર પાથને સુરક્ષા મળે છે. એટલું જ નહીં, બીજા પણ કેટલાક મૂળભૂત હકો છે, જેમ કે કામના કલાકો નક્કી હોવા જોઈએ, પગાર સાથેની રજાઓ, પછી એ માંદગીની હોય કે વાર્ષિક રજા હોય, એ મળવી જ જોઈએ. અને હા, જો નક્કી કલાકો કરતાં વધારે કામ કરાવવામાં આવે તો એના માટે ઓવરટાઈમ પે પણ મળવો જોઈએ. સારું, તો આર્થિક સમાનતાની વાત તો થઈ. હવે આગળ વધીએ આપણા બીજા અને અત્યંત મહત્વપૂર્ણ મુદ્દા પર, સલામતી અને ગૌરવ. વર્કપ્લેસ પર એક સુરક્ષિત અને સન્માનજનક વાતાવરણ કેવી રીતે બને એ જોઈએ. આ મામલે સૌથી મોટો અને અગત્યનો કાયદો છે POSH Act 2013. એનું પૂરું નામ છે The Sexual Harassment of Women at Workplace Act. આ કાયદો છે ને, એ વર્કપ્લેસ પર જાતીય સતામણી સામે એક મજબૂત ઢાલ જેવું કામ કરે છે. પણ જાતીય સતામણી એટલે ખરેખર શું? કાયદો આને બહુ સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરે છે. કોઈ પણ પ્રકારનો અયોગ્ય શારીરિક સંપર્ક, અભદ્ર કે અશ્લીલ કોમેન્ટ્સ, સેક્સ્યુઅલ ફેવર્સ માટે દબાણ કરવું કે પછી કોઈને વાંધાજનક મેસેજ કે ઈમેલ મોકલવા, આ બધું જ જાતીય સતામણી ગણાય છે. તો પછી આના વિરુદ્ધ પગલાં કેવી રીતે લેવાય? આ જ કાયદા મુજબ દરેક ઓફિસમાં એક ઇન્ટરનલ કમ્પ્લેન્ટ્સ કમિટી એટલે કે આઈસીસી હોવી ફરજિયાત છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે કોઈપણ મહિલા અહીં પોતાની ઓળખ ગુપ્ત રાખીને કોઈપણ જાતના ડર વગર ફરિયાદ નોંધાવી શકે છે. હવે વાત કરીએ નાઇટ શિફ્ટની. અહીં પણ કાયદાકીય રક્ષણ છે. જુઓ, પહેલાં કદાચ દબાણ કરી શકાતું હતું, પણ હવે એવું નથી.
કોઈપણ મહિલા કર્મચારીની સંમતિ વગર નાઇટ શિફ્ટ કરાવી શકાય નહીં. અને જો તેઓ સંમતિ આપે તો કંપનીની જવાબદારી બને છે કે તેમને પૂરી સુરક્ષા પૂરી પાડે અને ઘરે પાછા જવા માટે ટ્રાન્સપોર્ટની સુવિધા પણ આપે. આ ફરજિયાત છે. ઓકે, તો હવે વાત કરીએ એક એવા પાસાની જે મહિલાઓના જીવનના એક ખૂબ જ મહત્વના તબક્કા સાથે જોડાયેલું છે. આપણો ત્રીજો વિભાગ છે માતૃત્વ અને આરોગ્ય સુરક્ષા. ચાલો જોઈએ કે આ સમયગાળા દરમિયાન કાયદો કેવી રીતે એક સપોર્ટ સિસ્ટમ બને છે. આ માટેનો મુખ્ય કાયદો છે the maternity benefit act. આ મૂળ 1961નો કાયદો છે, પણ 2017માં એમાં બહુ મોટા અને સારા સુધારા કરવામાં આવ્યા. આ કાયદાનો મુખ્ય હેતુ ગર્ભવતી મહિલાઓ અને નવી માતાઓને પૂરો સપોર્ટ અને લાભ આપવાનો છે. અને આ કાયદાનો સૌથી મોટો, સૌથી ચર્ચિત ફાયદો કયો છે? એ છે પૂરા 26 અઠવાડિયાની પેડ મેટર્નિટી લીવ. જી હા, પૂરા પગાર સાથે 26 અઠવાડિયાની રજા. આ માતા અને નવજાત શિશુ બંનેના સ્વાસ્થ્ય માટે એક બહુ જ મોટું અને જરૂરી પગલું છે. પણ વાત અહીં અટકતી નથી. આ સિવાય પણ ઘણા પ્રોટેક્શન્સ છે, જેમ કે ગર્ભાવસ્થા દરમિયાન કોઈ શ્રમવાળું કે સખત કામ ન સોંપી શકાય. સૌથી અગત્યનું, પ્રેગ્નન્સી દરમિયાન કે પછી તેમને નોકરીમાંથી કાઢી ન શકાય. તેમના પગારમાં કોઈ કાપ મૂકી ન શકાય. અને જે ઓફિસમાં અમુક સંખ્યા કરતાં વધુ કર્મચારીઓ હોય ત્યાં બાળકો માટે ઘોડિયાઘર એટલે કે ક્રેચની સુવિધા હોવી પણ ફરજિયાત છે. ઓકે, આપણે બધા અધિકારોની વાત તો કરી લીધી, પણ સૌથી મોટો સવાલ એ છે કે જો આમાંથી કોઈ પણ અધિકારનું ઉલ્લંઘન થાય તો શું? તો હવે આપણા છેલ્લા વિભાગમાં આપણે એ જ જાણીશું કે પગલાં કેવી રીતે લેવા અને મદદ ક્યાંથી માંગવી. જો અધિકારોનું ઉલ્લંઘન થાય તો ગભરાવાની જરૂર નથી. મદદ માટે એક આખી સિસ્ટમ છે. સૌથી પહેલું પગલું, જો જાતીય સતામણીનો કેસ હોય તો ઓફિસની જ આઈસીસીમાં ફરિયાદ કરો. બીજું, જો મામલો પગાર, કામના કલાકો કે રજાને લગતો હોય તો સીધા સ્થાનિક લેબર ઓફિસનો સંપર્ક કરી શકાય. ત્રીજું, કોઈ પણ જાતની મદદ કે માર્ગદર્શન માટે 181 મહિલા હેલ્પલાઇન હંમેશા ઉપલબ્ધ છે. અને ચોથું, જો મામલો ગંભીર હોય અને કોઈ ગુનાહિત કૃત્ય થયું હોય તો પોલીસ ફરિયાદ નોંધાવવી એ એક મજબૂત વિકલ્પ છે. એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. પોતાના અધિકારોને જાણવા એ જ એમના સન્માનને સુનિશ્ચિત કરવા તરફનું પહેલું અને સૌથી મહત્વનું પગલું છે, કારણ કે સાચી શક્તિ જાણકારીમાં જ છે. તો આ બધી વાત પછી અંતમાં એક સવાલ વિચારવા માટે છોડી જઈએ છીએ. કાયદાઓ તો આપણી પાસે છે, સુરક્ષા પણ છે, પણ આપણે સૌ, એટલે કે સમાજ અને વર્કપ્લેસ, સાથે મળીને એવું શું કરી શકીએ જેથી આ કાયદાઓ માત્ર કાગળ પર નહીં, પણ હકીકતમાં દરેક મહિલા માટે વધુ મજબૂત અને અસરકારક બને? આના પર વિચાર કરવો ખરેખર જરૂરી છે.